સુરતમાં યોજાયેલ સીઆરપીએફ આરએફ રેપિડ એક્શન ફોર્સ દાઉદી બોરા સમાજ બેન્ડ પોલીસ વિભાગ પ્લાટુન ગુજરાત પોલીસ બેન્ડ એનસીસી બેન્ડ દેશભક્તિની મધુર સુરા વિલાઓ છેડીએ ત્યાં વિવિધ બેન્ડના દેશપ્રેમ નિતરતા ગીતોથી લોકોમાં અનોખું આકર્ષણ જમાવ્યું હતું સુરતમાં વાય જંક્શનથી શરૂ થયેલી તિરંગા યાત્રામાં સ્કેટિંગના રમતવીરો સાયકલિસ્ટો પોલીસ બેન્ડ શૈક્ષણિક સંસ્થાઓના બેન્ડ તથા બ્લોક વાઇઝ એસોસિએશનોના પ્રતિનિધિઓ કોલેજ શાળાઓના વિદ્યાર્થીઓ સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ યોગ બોર્ડના કર્મીઓ પ્રજાપિતા બ્રહ્માકુમારી ગાયત્રી પરિવાર યોગ બોર્ડ જેવી સંસ્થાઓના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે તિરંગા યાત્રામાં જોડાયા હતા ઉપરાંત ભારત ભારતી સંસ્થા હેઠળ સમગ્ર ભારતના પંદર રાજ્યો જેવા કે તામિલનાડુ ઓડિશા પશ્ચિમ બંગાળ મહારાષ્ટ્ર રાજસ્થાન ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યોના સુરત વસતા નાગરિકોએ પોતાની ભાતીગળ પરંપરાગત વેશભૂષામાં સજ્જ થઈને તિરંગા યાત્રામાં જોડાઈને એક ભારત શ્રેષ્ઠ ભારતની ઉક્તિને સાર્થક કરી હતી તિરંગા યાત્રાના રૂટ પરના વિવિધ સ્ટેજ પર ભાતીગળ સાંસ્કૃતિક કાર્યક્રમો સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા વિવિધ ગરબા રાષ્ટ્ર અને નાગરિકોએ એક નવો ઇતિહાસ બનાવ્યો છે દેશભક્તિના રંગે રંગાયેલા આ મિની ભારત દેખલે કે આપણું સુરત શહેર આજે એક નવો ઇતિહાસ સૌએ સાથે મળીને બનાવ્યો લાખો લોકો દેશના વીર જવાનોને આર્મીના બેન્ડને બીએસએફની પરેડને સીઆઈએએસએફ સીઆરપીએફ ગુજરાત પોલીસના સૌ જવાનોને સલામી આપીએ ગુજરાત વતી સુરત શહેરના નાગરિકોએ સૌ વીર જવાનોને એમની સેવા બદલ અભિનંદન આપ્યા આભાર માન્યા છે વીર શહીદોની યાદમાં આજે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ મિની ભારત એટલે કે કેરળા તમિલનાડુ અરુણાચલ પ્રદેશ રાજસ્થાન બંગાળ બિહાર ઉત્તર પ્રદેશ આ સૌ રાજ્યના નાગરિકો પોતપોતાના પોતાના પરંપરાગત વેશમાં આજે આ તિરંગા યાત્રામાં જોડાયેલા હતા હું સૌ સુરતીઓનો આભાર માનું છું કે દેશના તમામ શહેરોને પાર કરીને મોટા મોટા શહેરો ને બી પાર કરીને આજે સુરતીઓએ ફરી એકવાર નવો ઇતિહાસ બનાવ્યો છે સૌ મંત્રીશ્રીઓ સૌ ધારાસભ્યો સૌ લોકો સાથે મળીને બધા વિસ્તારના નાગરિકોને આજે આ યાત્રામાં જોડવામાં જે મહેનત કરી હતી તે બદલ બી હું સૌનો આભાર માનું છું